હેલો મિત્રો, કેમ છો બધા? રાઈડ એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે ડુલ્લી હેડ્યા મિત્રો કોલસા લેવા સારું. અને કોલસાનું કારણ મિત્રો એક જ છે કે આપણે ઓલો શું કહેવાય, ઝાટકા માટે, અર્થિંગ માટે કોલસા લેવા આઈડિયા મિત્રો. ડુલ લઈ કોલસા મિત્રો છે કે કેટલા છે કેટલા નથી એ આપણે ખબર છે નહીં, પણ આપણે હેડ્યા હતા લઈ અને પાછા મિત્રો નાખવાના છે. ઓલા અર્થિંગ ઉતાર્યો છે, એની અંદર અર્થિંગ ઉતારે એટલે ઝાટકા એનાથી વધારે આવે છે. આપણે જોઈ શકો છો મિત્રો કેટલા છે કોલસા નથી, આપણે કોઈ ખબર છે નહીં. કહેતા હતા કે આના હેઠે પડ્યા છે, થોડી ઉસકા એટલે ખબર પડી જાય કોલસા છે કે નહીં. કોલસા છે બા મિત્રો, એ આપણે ડૂલમાં ભરવાના છે. ડૂલમાં નથી લીધા, ફાઇનલી થેલીમાં લીધેલા છે કોલસા, કેમ કે થેલીમાં ડાયરેક્ટ ડાયરેક્ટ હતી, એમને ડાયરેક્ટ ઉઠાવીએ લઈ અને ડાયરેક્ટ નાખી કમ્પ્લીટ કરશે.
મિત્રો અમે ગણો ને ખાડો ખણી અને એની અંદર કોલસા નાખ્યા છે અને અર્થિંગ પણ મિત્રો ઉતારવાનો છે, એટલે એક હરિયો તપો અને બીજો મિત્રો હરિયો નાખ્યો છે. અને અંદર મિત્રો મીઠું નાખશો, કેમ કે અડધી પડી હવે નાખશો અને અડધી પડી મિત્રો પછી નાખશો. આ મિત્રો મીઠા નાખવાનો ચાલુ છે, એટલે મિત્રો અડધી પડી નાખા એટલે શું કે મીઠું બધું કમ્પ્લીટ મિત્રો થઈ જાય, કેમ કે કરંટ કમ્પ્લીટ થઈ જાય એના લીધે મિત્રો મીઠો નાખવામાં આવે છે. અને મીઠા નાખવાથી મિત્રો અને કોલસા નાખવાથી કરંટ વધારે મળે એમ કહે છે મિત્રો, આપણને કોઈ ખબર છે નહીં. અને ઉપર પાસે મિત્રો કોલસા નાખવાના હોય છે ડબલ. હવે કોઈને તમને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો કે કોલસા અને મીઠું નાખવાથી અર્થિંગ વધે કે નથી વધતો, એ મિત્રો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી જણાવજો. બીજી વખત મિત્રો કોલસા નાખી અને મીઠું નાખવાનું છે અને કમ્પ્લીટ થઈ જાય એટલે મિત્રો અંદર પૂરી અને થોડા મોટો પોણે નાખવાનો. આ મિત્રો જે વચઘટ હતો એ બધું મીઠું મિત્રો બીજી વખત મીઠું નાખવાનું ચાલુ છે, એ નાસી અને પછી આપણો આ મિત્રો બુરી નાખવાનું છે અને આખે આખો એટલે બોરી અને પછી મિત્રો એનો આગળ કોમ થશે. મિત્રો આ જગ્યાએથી પૂરું કરીને આપણે બીજી જગ્યાએ જ્યાં થાય બીજી જગ્યા પણ મિત્રો અર્થિંગ ઉતારવાનો હતો. મિત્રો ખાડો કમ્પ્લીટ કરી આપો છે અને અર્થિંગ પણ મિત્રો આપણે આપલ છે. અને આ મિત્રો ખાડાની અંદર દેખો હરિયો કૌશલ છે, મીઠું નાસી અને કોલસા નાસી અને હવે આપણે પાવડેથી અંદર હરિયો થતો રહે ઊંડો, એટલે એના માટે મિત્રો આપણે મારા હા બાવડાનો દોડ એટલે અંદર મિત્રો થતો રહે બધો. અને પછી ઉપર મિત્રો થોડા માટે પોણ નમી.
તો આપણે ઘણો એક વાગવા આવ્યા છે અને હવે આપણે પોણી ચાલુ કરવાનું છે આની અંદર મિત્રો રાયડાની અંદર, કેમ કે મિત્રો આ આપણે વહેલું પાઈ દો અને ખાતર બાતર નાખી અને આ ડબલ વખત ખાતર નાખ્યો છે. પહેલાં મિત્રો ઝીંક પ્લસ અને યુરિયા બે મિક્સ કરી નાખ્યો હતો અને આવું એકલો નાખ્યો છે ખાતર. અને જો ડોકળી ચડાવવા મળી રાયડું. હવે આપણે લાઇટ આવવાની તૈયારી છે, બસ હવે આવે એટલે આપણે ચાલુ કરવી છે આમાં.
મિત્રો, આપણે લીધું છે નાળિયેર અને નાળિયેર મિત્રો ઘણો પોણે પીને હતો એટલે ઘણો ને કીડીને મિત્રોને ફેંકી દીધું છે. અને આ મિત્રો બીજું છે નાળિયેર છે આપણા પાસે થોડે ત્રણ, એટલે પહેલો મિત્રો ફેંક્યો, હવે બીજો આપણે મિત્રો ફેંકી અને આપણે ગણો અને ચીડી અંદર મિત્રો જતો રહે, કેમ કે તો બાઈક છે એટલે મોડ થતો. મિત્રો, આપણે ગણો ને એડિયા ઝાટકો હમો કરાવવા સારું અને ઝાટકો હમો થશે તો હમો કરાવશે મિત્રો, નકા પાસે કોક કરી નવો લઈને આવશે મિત્રો.
મિત્રો, ફાઇનલી ઓલો ઝાટકો બદલાઈને નવો ઝાટકો લાવેલો છે મિત્રો, કમ્પ્લીટ. અને હવે મિત્રો કેવો કરંટ કાઢે છે એ મિત્રો હવે તમને દેખાડો. અને આપણે મિત્રો કેવો પોણે એડરો છે મસ્ત મજાનો. હવે આખી ટીપ હેડ છે આમાં અને હવાના પાસે મિત્રો બીજા ભાગમાં ઝાટકો લાવે છે મિત્રો નવો. તો મને બતાડો કેવો કરંટ કાઢે, કેવો નથી કાઢતો, મને પણ નથી ખબર મિત્રો. અને ટોકર પડી છે દેખો મિત્રો, નવો છે ને ઝાટકો. એ આ સ્વિચ પાડી, હા હા ચાલુ થઈ ગયો મિત્રો. દેખો ટકાટક વાગેરો છે, સંભળાતો છે. હવે ઝાટકો કેવું કામ કરે છે મિત્રો હવે હવાના ખબર પડશે. જો આજ રોતડું ના આવે તો ગણી લેવાનો કે ઝાટકો કોમ કરે છે, અને રોતડો આવ્યો તો મિત્રો એમ ગણવાનું કે હવે ઝાટકો કોમ કરતો નથી. અને મિત્રો, મારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.